અતિથિ દેવો ભવઃની સંસ્કૃતિને સમર્પિત ગુજરાત છેલ્લા બે દાયકાથી વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા વિશ્વ માટે મહેમાનગતિનું આદર્શ ઉદાહરણ બની રહ્યું છે. મીટ ઇન ઇન્ડિયાની વિચારધારાને આગળ ધપાવતા વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા ગુજરાત માત્ર પ્રવાસીઓ માટે જ નહીં, પરંતુ માઇસ કાર્યક્રમો માટે પણ પસંદગીનું પ્રથમ સ્થળ બન્યું છે. ઐતિહાસિક ધરોહરો અને મનમોહક પ્રવાસન આકર્ષણોની સહિત પ્રવાસનલક્ષી નીતિઓ અને વિવિધ પ્રકારની જરૂરિયાતો પૂરી કરવા માટે અત્યાધુનિક ડિજિટલ પ્લેટફોર્મ્સ દ્વારા ગુજરાતનો સતત પ્રગતિશીલ પ્રવાસન ઉદ્યોગ ભારતને વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના લક્ષ્યને પ્રાપ્ત કરવાની દિશામાં અગ્રેસર છે. જ્યાં પ્રવાસન અને વેપારનો અદ્ભુત તાલમેલ થયો છે, તેવું ગુજરાત આપ સૌને તેના આંગણે આવકારે છે. Vibrant Gujarat Global Summit twenty twenty four, gateway to the future.